જય સોમનાથ અને જય દ્વારકાધીશ. નમસ્કાર મારી ગાંડી ગીરને અને નમસ્કાર મારા ગુજરાતીઓને. વિડીયો બનાવવાનો બીજું કંઈ તો હેતુ ન હતો, પણ આ મારી જિંદગીની અંદરમાં પહેલીવાર હું વિડીયોનું રેકોર્ડિંગ કરું છું. તમે છેલ્લે સુધી સાંભળજો, તમને ખૂબ મજા આવશે. તમે જે આ ખાટલા ઉપર જોઈ રહ્યા છે તે ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના ગુંદારા ગામના બાલુભાઈ સેવરા કરીને છે, જે પોતે ખૂબ ગરીબ છે અને એક આ ખંડેર જેવા મકાનમાં રહે છે. અને દુઃખની વાત તો એ છે કે ગરીબ તો પોતે છે જ, પણ એક ગંભીર બીમારીમાંથી તે પસાર થઈ રહ્યા છે અને જેની સારવાર માટે થઈને, કોઈ ઈલાજ કરવા માટે થઈને તેની પાસે રૂપિયા પણ ન હોય અને તેની મદદ માટે થઈને આપણે જે આપણા ગીર સોમનાથની અંદરમાં જેનું ગુંજતું નામ છે એવા રોયલ રાજા કરીને તેની વારે આવે છે. અને આ રોયલ રાજા એક ઇન્સ્ટાગ્રામના પ્લેટફોર્મથી પોતે એક રીલ બનાવે છે અને ગરીબના મસીહા એવા ખજૂરભાઈ સુધી આ વિડીયો પહોંચે છે અને ખજૂરભાઈ આ વિડીયો જોઈ અને આ બાલુભાઈ સેવરાની મદદ માટે આવે છે. તો તમે આ જે જોઈ રહ્યા છો ને એ તમામ પબ્લિક ખજૂરભાઈની આવવાની વાટે છે. આજે તારીખ ચાર એક બે હજાર પચીસ અને વાર બુધવાર, સમય દસ વાગે ખજૂરભાઈ આજે ગુંદારા આવી રહ્યા છે. એ કોઈ હીરોનું શૂટિંગ નથી, પણ એક ખજૂરભાઈ જે આવવાના છે ગુંદારા ગામમાં, એની વાટ જોઈને આ પબ્લિક છે તે ઊભી છે. આ તમે જે જોઈ રહ્યા છે એ પબ્લિક કોઈ પિક્ચરનું શૂટિંગ નથી ચાલતું, પણ એક ગરીબના બેલી એવા ખજૂરભાઈની વાટ જોઈને આતુરતાથી પોતે બે બે ત્રણ ત્રણ કલાકથી સતત બેઠા છે. હવે મિત્રો જોઈ લો કે ખજૂરભાઈનો પ્રેમ ગુજરાતની અંદર કેટલો હશે. અને આજકાલથી બે ચાર દિવસથી સોશિયલ મીડિયાની અંદર એક કીર્તિ પટેલ કરીને રાત દિવસ જે ખજૂરભાઈની પાછળ વર્ગી પડી છે અને તેના વિડીયો બનાવવા માટે થઈ અને હાવ ખોટે ખોટા આરોપ લગાડી અને પોતે એક ભગવાન જેવા માણસને બદનામ કરે છે. તો તેના સપોર્ટમાં આપણે બધાને સાથે મળી અને તે તેનો વિરોધ કરવાનો છે અને આવા હાસા માણસને વારે આવવાનું છે. મિત્રો, આજે આપણે જો તેના વિરોધમાં અને તેના ખજૂરભાઈના સપોર્ટમાં આપણે નહીં ઊભા રહીએ ને તો તે માણસને કંઈ જરૂર નથી. તે માણસ તો પોતે પોતાના ઘરે બેસી રહેશે, પણ જ્યારે કોઈ ગરીબ માણસનું મકાન તૂટતું હશે અને આ માણસ બનાવવાનું આપણે ઈચ્છતા હશે ને, તો આપણે તેના માટે પાંચ રૂપિયા પણ નહીં બગાડી શકીએ. આપણા લોક લાડીલા ખજૂરભાઈ આવી રહ્યા છે, તેની ખુશીમાં આ માહોલ તમે જુઓ, યુવાનોનો ક્રેઝ તમે જુઓ. મિત્રો, આ ગુજરાતનો પ્રેમ છે ખજૂરભાઈ માટે. અને આજકાલ અમુક નકરિયું કહીને કે જે પોતા પોતે સોશિયલ મીડિયાની અંદરમાં ફેમસ થવા માટે થઈને ભગવાન જેવા માણસને બદનામ કરે છે. તમે લોકો જોવાનો પ્રેમ. જો ખજૂરભાઈ આવી ગયા છે ગુંદારા ગામમાં, જો એનો પ્રેમ જો. ખજૂરભાઈની એન્ટ્રી પણ કંઈ હીરોથી કમ નથી હો ભાઈ. મારે કીર્તિબેનને એટલું જ કહેવાનું છે કે બેન, આ તું તારા હંઝા હકોલી લે. તું જેનો વિરોધ કરતી હોય ને એનો વિરોધ કરાય, મન પડે એનો વિરોધ ન કરાય. ક્યારેક ભાઠે ભરાઈ જાય ને તો તારા સોશિયલ મીડિયામાં વિડીયો તો બનાવવાની વાત, પણ ઘર બહાર પણ નહીં નીકળી શકે. તારાથી કોઈનું એક સંડાસ બાથરૂમ નથી બનાવી શકાતું અને તારે વિરોધ કરવા સિવાય કંઈ ધંધો નથી. આ માણસ પોતે
આપણે જેની રાહ જોઈ રહ્યા હતા, જેની એક ઝલક મેળવવા માટે આપણે આતુર હતા એવા ખજૂરભાઈ
ગરીબ માણસના મકાનો બનાવે છે અને એવા માણસને તું બંધ કરાવી દે તો કાલ સવારે ગરીબની વારે કોણ જશે? જોઈ લો મિત્રો, આ પબ્લિક જોઈ લો. આ ખજૂરભાઈ માટે આજ બે બે ત્રણ ત્રણ કલાકથી વાટ જોઈ રહી છે.
જે રસ્તામાં ઉભેલા
ખજૂરભાઈ આજે ગુંદારા ગામના રામ મંદિરમાં જેનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે, ત્યાં તે જગ્યા ઉપર ખજૂરભાઈ પહોંચી ગયા છે.
તમામને વિનંતી કે રસ્તો ખુલ્લો કરી અને બેસી જાય. એ અહીંયા સ્ટેજ ઉપર જ આવવાના છે, આપણી વચ્ચે જ આવવાના છે.
જુઓ મિત્રો,
તો આપણે શાંતિ જાળવીએ અને વ્યવસ્થા.
આ પબ્લિક તો જુઓ, પોતે મકાન ઉપર, બાથરૂમના ડેલા ઉપર, બાથરૂમ ઉપર ચડીને
આટલી મોટી સંખ્યામાં જ્યારે માનવ મેરામણ ખજૂરભાઈને સન્માન કરવા માટે, એને આવકારવા માટે, એનું સ્વાગત કરવા માટે જ્યારે ગુંદાળા ગામને આંગણે પધારેલા હોય તો ફરી ફરીથી તમામનું સ્વાગત કરીએ છીએ.
ખજૂરભાઈ આવી ગયા છે મિત્રો. જુઓ, ખજૂરભાઈ એક ચેલેન્જ કરી છે કે હું કોઈના બાપથી ડરતો નથી, એવા લોકો ગમે એટલો મારો વિરોધ કરે ને તો હું તેના વિરોધથી મારી માં કોઈ જાતનો કંઈ ફરક નહીં પડે. ને આ લોકોને એ તકલીફ છે કે અત્યાર સુધી ખજૂરભાઈ મકાનું અને લોકોની સેવા કરતા હતા ને એ બધાને ગમતું હતું, પણ આજ થોડાક સમયથી ખજૂરભાઈ પોતે તેલ કે જે સિંગ તેલ, ખજૂરભાઈનું તેલ જેના બિઝનેસમાં આવ્યા ને એટલે આ લોકોને નથી ગમતું. એનું કારણ છે કે આ લોકોના અમુક ધંધા છે ને ઠપ થવાના છે, એટલે અમુક આ લોકોને વિરોધ કરવા સિવાય કંઈ નથી હોતું. હવે એવું તો ન હોય કે ભાઈ સિંગર છે એટલે કંઈ બિઝનેસ ન કરી શકે. માટે ખજૂરભાઈ છેલ્લે વિડીયો ભાષણમાં પણ તમે સાંભળજો, તે પૂરું પૂરું વિડીયોમાં કહે છે કે જેથી કરીને હું આ તેલની માર્કેટમાં આવ્યો ને એ પછીથી આ લોકોને મારો વિરોધ સિવાય કંઈ બીજું ગમતું નથી. તો વિડીયો છેલ્લે સુધી જોઈશો, જેમાં ખજૂરભાઈ પોતે ભાષણમાં કહે છે કે હું કોઈના બાપથી ડરતો નથી, એવું ગમે તેટલું મારો વિરોધ કરે મારાથી કંઈ ફરક નહીં પડે. મારી ગાંડી ગીર ખજૂરભાઈના સપોર્ટમાં ઊભી છે, તમે જુઓ. ખજૂરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ, આવા નારા લગાડી અને ખજૂરભાઈનું સ્વાગત કરીએ છીએ. જેના ભેગો હજાર હાથવાળો અને અખિલ બ્રહ્માંડનો નાથ હોય તો આ બે ટકાના માણસો તેનું શું બગાડી શકે? જુઓ તમે એનો પ્રેમ અને લાગણી તો જુઓ, જેના માટે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એવા ખજૂરભાઈના સ્વાગત માટે આ પબ્લિકનો માનવ મેરામણ તો તમે જુઓ.
વિડીયો હજી પૂરો નથી થયો, પણ ખજૂરભાઈ તેના વિરોધીઓને ચેલેન્જ કરીને ભાષણ કરે છે, તો વિડીયોમાં પોતાનું મંતવ્ય આતુરતાથી ખૂબ સાંભળજો, મસ્ત મજા આવી છે તમને.
તમામને વિનંતી કે પોતાના સ્થાન ઉપર સ્થાન આપણે જણાવીએ, બધાને વિનંતી હાલો કે આપણે બધા આપણે આપણી વચ્ચે ગુજરાતનું ગૌરવ કલાકાર એવા ખજૂરભાઈ આપણી વચ્ચે પધાર્યા છે, તો આપણે બધા એની એક ઝલક માણવા માટે એટલા ઉત્સુક અને જે ફરી ફરીથી કરીએ કે અને બેસી જઈએ. મિત્રોને કે વ્યવસ્થા આપે, જે પોલીસ વહીવટ વિભાગમાંથી જે મિત્રો પધાર્યા છે તેને વિનંતી કે સાથ સહકાર આપે.
આજે તમામ ગુજરાતીને કહેવાનું કે આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે લુખ્ખાઓની જરૂર છે. કારણ કે કોની સામે બોલવું, ક્યાં બોલવું? આ તમારી વચ્ચે આજે આવ્યો છું, તમે મને જે પણ જ્યાં સુધી ખજૂરભાઈ આપણો સત્ય અને જાણવા જેવી વાત ક્યારેય કોઈ વસ્તુ છુપાવી નથી. એટલે તમને કહેવા આવ્યો છું, ખાસ ગાંડી ગીરની અંદર હારા લાગતા હતા, ખજૂરભાઈ કોમેડીમાં હતા. અને આ ગુજરાતીઓનો પ્રેમ છે કે આજે ઘરે ઘરે ખજૂરભાઈને પ્રેમ મળી રહ્યો છે. પણ આજે તમામ ગુજરાતને કહેવાનું કે આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે લુખ્ખાઓની જરૂર છે. કારણ કે કોની સામે બોલવું, ક્યાં બોલવું, આ તમારી વચ્ચે આજે આવ્યો છું. તમે મને જે પણ સવાલ પૂછશો એનો હું તમને જવાબ આપીશ, પણ ગુજરાતની અંદર એવા કોઈ લુખ્ખાઓને જવાબ નથી દેવાના આપણે. કારણ કે મારું જીવન આ તમામ જેટલા ગુજરાતના લોકો છે તમામને કહું છું કે મારું જીવન વટથી જીવું છું. તો એ ખંડણી માંગી હોય પચાસ પચાસ લાખ રૂપિયાની તો કોઈના બાપથી નથી બીતો. અને એવા ખંડણી ખોરોને કહેવાનું ખાસ કે આ સાંભળો, એવા ખંડણી ખોરોને કહેવાનું કે આ ખજૂરનું ગુજરાત છે અને તમારથી થાય ઉખાડી લેજો. જ્યાં સુધી ખજૂરભાઈ આપણો સત્ય અને જાણવા જેવી વાત ક્યારેય કોઈ વસ્તુ છુપાવી નથી. એટલે તમને કહેવા આવ્યો છું ખાસ ગાંડી ગીરની અંદર ખજૂરભાઈ સેવા કરતા હતા ત્યાં સુધી હારા લાગતા હતા, ખજૂરભાઈ કોમેડીમાં હતા ત્યાં સુધી હારા લાગતા હતા, પણ જેવા ખજૂરભાઈ તેલના ધંધામાં આવ્યા એટલે લોકોને પેટમાં દુખવા મળ્યું. તો તમારે સાંભળો, તમારે નક્કી કરવાનું છે કે ખજૂરભાઈ બિઝનેસ કરે કે ન કરે. તમારે નક્કી કરવાનું છે કે ખજૂરભાઈ ધંધામાં આગળ આવે કે ન આવે. કલાકારોને ધંધા કરવા જ નહીં. હે, કલાકારોને ધંધા કરવાની નકર અમારે સ્ટેજ પર ડિસ્કસ કરવા, હે અમારે કઈ કમાવું નહીં. પણ જ્યારથી ખજૂરભાઈ તેલના બિઝનેસમાં આવ્યા, ત્રણ ચાર તેલના મોટા વેપારી એને ખબર કે આ ખજૂરને સાઈડમાં કરશું તો આપણે મેળ પડશે. પણ એવા લોકોને કહેવાનું કે આ ખજૂરનું ગુજરાત છે. આ પ્રેમ છે તમારો બધાનો. સવારના નવ નવ વાગ્યાના તમે અહીંયા આવીને તડકાના મારી હાથે ઊભા છો ને, પ્રેમ છે તમારો. જ્યાં જ્યાં હું ઘર બનાવું છું, જ્યાં જ્યાં હું કામ કરું છું, મનથી કરું છું. પૈસાનો સવાલ છે જ નહીં, ટાઈમનો સવાલ છે. મારી આખી જિંદગી સેવામાં આપી છે મેં. અને જે સેવાભાવી સેવા કરતો હોય, પૈસાનો સવાલ નથી. મારી બાઈ, મારી ઘરવાળી, મારા પરિવારને મૂકીને તમારી હાટું આવું છું.
એમનેમ નથી આ, નકર કરોડો રૂપિયા છે લોકો પાસે, પણ કોઈ એક સંડાસ નથી બનાવીને દેતું. પણ લોકો માટે દોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. પણ તમે ગમે ઈ કહો, ખજૂર ગુજરાતની અંદર છે અને તન મન અને ધનથી ગરીબોની સેવા કરશે. તમારથી થાય કરી લેજો. અને આજે જે તમે આવ્યા છો ને, આ કોઈ ખરીદીને નથી આવ્યા, તમને રૂપિયા નથી આપ્યા, તમે ભાવથી આવ્યા છે. આમાંથી જેટલા લોકો છે તમામના મનની અંદર એક જ વાત કે કોઈનો હું ભાઈ છું, કોઈ મને ભગવાન માને છે, કોઈ મને દીકરો માને છે, ત્યારે તમે બધા આવ્યા છો મારી હાટુ. અને આજે તમામ ગુજરાતીઓને કહું છું, આવા તમામ લુખ્ખા લોકોનો વિરોધ કરો જેને મફતના પૈસા જોતા હોય, કાંડાની કમાણીથી મહેનત ન કરવી હોય, એવા લોકોને હવે જવાબ દેવાનો સમય આવી ગયો છે. આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે. ભેગા થાઓ કે નહીં? આવનારા સમયમાં તમામ ગુજરાતીઓને ભેગા થવું પડશે. થાઓ કે નહીં? આ વોટનો સવાલ છે, પ્રતિષ્ઠાનો સવાલ છે. જ્યારે જ્યારે હું કોમેડી હોતન કરતા બહુ સ્પષ્ટ વાત કરું છું, આજે એક સમજવા જેવી, જે યુટ્યુબર હોય, ઇન્સ્ટાગ્રામર હોય, ક્રિએટર હોય, તમામને કહું કે મારી બ્લોગની સેવાની ચેનલ છે, એક કોમેડીની ચેનલ છે. યુટ્યુબમાં ઇન્કમ મારી કોમેડીની ચેનલમાં છે અને સેવાની જે ચેનલ છે યુટ્યુબની એમાં ઓછી કમાણી છે, પણ તોય આ તમામ લોકોને કહું છું, કોમેડી વિડીયો બનાવતો નથી, સેવા કરું છું. રમી સર્કલ હોય, જુગારની એપ્લિકેશન હોય, ત્રીસ ત્રીસ લાખ રૂપિયા ઓફર થાય છે તો નથી કરતો, કેમ કે આપણો ગુજરાતનો યુવાન બગડવો ન જોઈએ. એ લોકોને પેટમાં દુખે કે આ આગળ આવે છે કેમ, પણ હજી કહું ખજૂરનું ગુજરાત છે. તમે ભાવથી મારી હારે જોડાણા છો ને, આવનારા સમયમાં તમામને કહું છું, મળીને ભેગા થવાનું છે. આવા લુખ્ખાઓને પાઠ ભણાવવાનો સમય આવી ગયો છે. આ તમામ ગુજરાતીઓને કહું છું, જવાબ જેને આપવાનો હોય એને જ આપવાનો હોય, હા કે ના? તમે પ્રેમ કરો છો એટલે અડધી રાતે કોઈ પણ સવાલ કરશો, જવાબ ન આપું તો નામ બદલી લેજો, મારો વટ છે. અને કોઈના બાપથી બીતો નથી, અત્યારે કહું છું. લોકોના કામ કરો યાર, સેવા કરો. આ જેટલા ઇન્સ્ટાગ્રામર છે, યુટ્યુબર છે, ઇન્ફ્લુએન્સર, તમામને કહું, દસ રૂપિયા તમે કમાતા હો, ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો, એમાં ખોટું હું મેં કીધું?
મેં ખોટું મેં હું કીધું, લોકોની સેવા કરવી, ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી પડ્યા રહેવું એ જગ્યા પર, તો જાજો એના ઘરમાં ઊભું થઈ જાય. તમારા તમે ખાલી બોલી શકો. અને આજે તમારા ગામની અંદર આવો છું, દાદાના હાથ પગ નથી, માજીને ઠેકાણા નથી, એવાનું ઘર બનાવવાનું મને એમાંથી શું મળી જાય? પણ ગુજરાતના હરેક ખૂણામાં ઘર બનાવ્યા છે મેં. પછી દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, જયારે તોકતે વાવાઝોડું આવ્યું હતું ને, અહીંયા આઠ મહિના પડ્યો હતો, અહીંયા આઠ મહિના. મને એમ કે મારા ભાઈ, મારી માતાઓ, મારી બહેનો, મારી ડોહીમાં કોઈ હેરાન ન થાય. આ કોઈને ન ખબર હોય તો કહી દઉં, તોકતે વાવાઝોડામાં આઠ મહિના તમારી ધરતી પર રહેતો ગાંડી ગીરની અંદર. કઈ લઈ લેવાની ભાવના નથી, પણ હરેક યુવા વર્ગને કહું હંમેશા કે દસ રૂપિયા તમે કમાતા હો તો ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો. આવનારી જનરેશન છે, આપણે ગાળી બોલવી છે કે આગળ વધવું એ નક્કી કરો. આપણા છોકરાઓ, આવનારી જનરેશન ગાળી, સિગરેટું, લુખાગીરી કરતી આગળ વધે કે સારા કામ કરતા આગળ વધીએ, એ તમે મને નક્કી કરીને કહેજો હવે. અને એવા તમામ લોકોનો મળીને વિરોધ કરવાનો છે ભાઈ, કરશો કે નહીં? આજે તમે ખજૂરની હારે છો કે નહીં? આ કે ના? આ તમારો પ્રેમ છે વાલાઓ. હંમેશા તમામ લોકોને કહું છું, બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. તમારા ગામની અંદર ઘર બનાવવા જઈ રહ્યો છું અને ગામના જેટલા કડિયા હોય, જેટલા મજૂરો હોય, તમારી ઘરે પ્રસંગ છે એ રીતના આપણે કામ કરવાનું છે ભાઈ. કરશો કે નહીં? પ્રેમ આપશો કે નહીં? અને આજે આ તમને તમે બધા એટલા લકી કે તમારા ગામની અંદરથી પાંચસો પાંચસો હજાર હજાર લોકોએ આ વિડીયો દાદાનો મોકલ્યો કે આનું ઘર બનાવો. તમારી ભાવના એવી, તમારી ભાવના શુદ્ધ છે કે ભાઈ આ માણા કઈક કરે છે તો લોકો માટે દોડે છે. એટલે આપણે મળીને આ દાદા દાદીનું ઘર બનાવવાનું છે. પ્રેમ આપતા રહેજો. I love you so much. જય માતાજી. એક સાથે બધા બોલશું જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને ગાંડી ગીરની અંદર તમે મને નહીં કહો તોય કીધું કે ગાંડી ગીરની અંદર આવ્યો એટલે જે જે છોકરાને તમે પકડો, બાયુને તમે પકડો તો એક જ શબ્દ આવશે, હા, હનુમાન દાદાનો આશીર્વાદ છે મારા વાલાઓ. અને તમને મારી વાત કરું તો તેલની મેં શરૂઆત કરી ખજૂરભાઈ સિંગ તેલની. હનુમાન દાદાના દર્શન કરવા ગયો, બાટલો લીધો હાથમાં અને એ તેલની બોટલ મેં દાદાને ચડાવી, ત્યારે અંદરથી એવો ભાસ તો હનુમાન દાદાની સોગંદ, એક શબ્દ ખોટો હોય તો, કે તું મને તેલ ચડે છે, મને તેલ ચડે છે, તું વાલા મૂંઝા છે, હું તો હું તારી હારે બેઠો છું.
આ હનુમાન દાદાનો આશીર્વાદ છે. અને તમામ લોકોને કહું છું કે સારું આપણે લોકોને ખવડાવીએ. ખજૂરભાઈ સિંગ તેલ લોકો માટે દિવસ રાત દોડું છું, તો તમે મારું તેલ નહીં લો? હે, હા કે ના? એટલે હવે તમારા ઘરના રસોડાની અંદર બે રૂપિયા ભલે મોંઘું હોય, પણ જે કમાવ છું ને એ સેવામાં જ વાપરું છું, આ વટથી કહું છું. એટલે તમારા ઘરના રસોડાની અંદર ખજૂરભાઈનું સિંગ તેલ પોગાડી દેજો, હા કે ના? તમને નો કહેવું નહીં, મારી બહેનોને કહેવાનું, રસોડું ઈ સંભાળે, તમારે નીકળી ભાખરી ખાવી છે. બહેનોને મારે કહેવાનું કે ઘરવાળા અરે બાંધો કે ભાઈ હવે રસોડામાં તો શું હશે, ખજૂરભાઈનું સિંગ તેલ કેવો કે નહીં? એ બા તમને કહું ને, હવે બા ગળતા થઈ ગયા, હવે ઈ તો રોટલા નહીં કરતા હોય, પણ મારી માતાઓ, મારી બહેનો, ગાંધીગીરની તમામ બહેનોને કહેવાનું કે તમારો પ્રેમ આપતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, મળીને આગળ વધવાનું છે. અને હંમેશા કહું છું કે હું તમારો દીકરો છું, કોઈનો ભાઈ છું, મને જે માનતા હો, પણ આવનારા સમયની અંદર ગુજરાતની અંદર જે જે કાચા મકાનો છે ને આપણે પાકા મળીને દોડવાનું છે અને ગરીબો માટે દોડતા રહેશું. એટલે હવે અહીંથી સીધો જાય, આપણે પેલા તો રામજી મંદિરના દર્શન કરવાના ને, દર્શન કરશું અને આપણે ઘર બનાવવાની શરૂઆત કરવાનું છે. હવે અહીંયા જ પડ્યો રહેવાનો છું, એને જે કેવું હોય કે, બાકી આપણે તો અહીંયા જ રહેવું. જોજો પાછા તમે સંડાસ ઉપર ચડી ગયા ને, પડે નહીં, સંડાસ બાથરૂમ ઉપર ચડી ગયા, બોલો. પણ આ આ આ પ્રેમ છે તમારો, ગુજરાતીઓનો પ્રેમ. અને જ્યાં જ્યાં જાઉં છું તમામ લોકો મને કહે કે ખજૂરભાઈ મૂંઝાતાની, અમે તમારી હારે બેઠા છીએ. ઈ છે ગુજરાતીઓનો પ્રેમ. એટલે હવે મોજ કરતા રહેજો. જ્યાં મૂંઝાવ ને તો મને કહેજો, તમારી હારે જ બેઠો છું. અને સીધો અહીંથી જઈશ, દાદાના દર્શન કરશું અને તમારા ગામની અંદર જે દાદા દાદી છે એના ઘર બનાવવાની શરૂઆત કરશું. એક સાથે બધા બોલશો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પેલા આમ નો હાલે, જોરથી બોલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવે બધાને આ ઉપર જે બહેનો છેડા છે બધાને કહી, મારી માસીના આમ છે, એક સાથે બધા બોલશો હું. આ આ આવી રીતના નહીં હાલે ભાઈ, આ અવાજ નેપાળ સુધી આવવો જોઈએ. એક બે ને ત્રણ કહું ને એટલે હૂપ છે ને હૂપ, એ નેપાળ સુધી સંભળાવવું જોઈએ. એક બે ત્રણ, એક બે, ત્રણ. આ પ્રેમ છે ભાઈ, અને હનુમાન દાદાના આશીર્વાદ મળી ગયા છે. મળીને હવે લડવાનું છે, મોજ કરવાની છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે જેટલા જેટલા લોકો પોતાનો કિંમતી સમય, મારે સાડા દસ વાગે આવવાનું હતું, થોડુંક મોડું થઈ ગયું, એના માટે હું બે હાથ જોડીને તમામ લોકો પાસે માફી માંગુ છું, કારણ કે તમારી ઘરે જમવાનું આ તે અડધા લોકો તો ભૂખ્યા આવા ખાધા પીધા વગરના, એટલે એ બધાનો ખૂબ ખૂબ આભાર. આઈ લવ you ગાંડી ગીર. ઓહો, આ હોપ હોપ, હવે મને લાગે હું ઘરે બોલતો બોલતો ન જાઉં. Hope hope hope.
ખૂબ ખૂબ આભાર.
આઈ લવ you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ.